એશિયાની સૌથી મોટી ડેરી એટલે બનાસ ડેરી. બનાસ ડેરીની ચૂંટણીનો ચક્રાવો બરાબર જામ્યો છે, જેમાં આજે એકમાત્ર દાંતા બેઠક પર મતદાન ચાલી રહ્યું છે. સાંજ સુધીમાં પરિણામ આવી જશે. આમ તો 16 બેઠકો પૈકી 15 બેઠકો બિનહરીફ જાહેર થઈ છે, જેમાં ભાજપ સમર્થિત ઉમેદવારો વિજેતા થયા છે. જે ઉમેદવારો ડિરેક્ટર પદે ચૂંટાયા છે તે તમામે તમામ શંકર ચૌધરીના ટેકેદારો ગણવામાં આવે છે. દાંતા બેઠક પર હાલ મતદાન ચાલી રહ્યું છે. જો કે તે પહેલા બનાસ ડેરીમાં એવું કંઈક થયું જેને લીધે બનાસ ડેરીની ચૂંટણીનું રાજકારણ ગરમાયું છે. એવું તો શું થયું કે રાજનીતિનો પારો હાઈ થઈ ગયો? આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરીની ચૂંટણી હવે માત્ર ડિરેક્ટરની ચૂંટણી ન રહેતા રાજકીય નેતાઓ માટે વર્ચસ્વ જમાવવાનો અખાડો બની ગયો હોય તેવી ચર્ચા ચાલે છે. બનાસ ડેરીની ચૂંટણીની રાજકીય લડાઈ હવે ગામડાઓના નિર્દોષ દૂધ ઉત્પાદકોના ગુજરાન પર સીધી અસર કરી રહી છે. વાત છે દાંતા બેઠકની. વર્તમાન સમયે દાંતા બેઠક પર ડિરેક્ટર પદ માટે વોટિંગ ચાલે છે. દાંતા વિધાનસભા બેઠક કોંગ્રેસ પાસે છે. કાંતિ ખરાડી તેના ધારાસભ્ય છે. એકમાત્ર દાંતા બેઠક પર આજે મતદાન ચાલી રહ્યું છે. મતદાન શરૂ થાય તેની ગણતરીની કલાકો પહેલા જ એક મતદાર ગાયબ થવાની ઘટના બની હતી. ત્યારબાદ 7 ગામડાઓના દૂધ સપ્લાય બંધ કરાતા પશુપાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. બળવંતપુરા, ટોડા અને વેલવાડા સહિત કુલ 7 ગામડાઓમાંથી દૂધ લેવાનું બંધ કરવામાં આવ્યું છે. વીરપુર, થલવાડા, મોતીપુરા અને ભવાનગઢ દૂધ ઉત્પાદકોને હેરાન થવાનો વારો આવ્યો. ડેરીની ચૂંટણીમાં રાજકીય દાવપેચ ચરમસીમા પર પહોંચ્યો છે. તેવા સમયે દાંતા બેઠકનો મતદાર ગાયબ થતા 7 ગામનું દૂધ લેવાનું બંધ કરી દેતા દૂધ ઉત્પાદકો ભારે હેરાન છે. સ્થાનિક સ્તરે ચાલતી ચર્ચા મુજબ અપક્ષ ઉમેદવાર દિલીપસિંહ બારડ પર દોષારોપણ થઈ રહ્યું છે. તેમણે પોતાના લાભ માટે દાંતા બેઠકના એક મહત્વના મતદારને ગાયબ કરાવ્યા છે તેવી ચર્ચા ચાલે છે. આ સાથે જ દૂધ ઉત્પાદકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો મતદાર પાછો નહીં આવે તો તેઓ ડેરી તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી સામે ફરિયાદ કરશે. પશુપાલકોનું કહેવું છે કે અમે પશુપાલન કરીને ગુજરાન ચલાવીએ છીએ, મતદાર ગાયબ હોવાથી અમારું દૂધ કેમ બંધ કરાય એવો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે.
દર્શક મિત્રો, આપને એ વાતની ખબર જ હશે કે સહકારી ક્ષેત્રમાં ભાજપે શરૂ કરેલી મેન્ડેટ પ્રથા ક્યાંક ને ક્યાંક નુકસાનકારક સાબિત થઈ રહી છે. કેમ કે દાંતા બેઠક પર ભાજપે અમરતજી ઠાકોરને પાર્ટીના ઉમેદવાર બનાવ્યા છે, જેની સામે અસંતુષ્ટ દિલીપસિંહ બારડ અપક્ષ તરીકે મેદાનમાં ઉતરી આવ્યા છે. જેથી ભાજપ વર્સિસ ભાજપનો જ જંગ હોય તેવું ચિત્ર છે અને આ તમામ જંગ વચ્ચે દૂધ ઉત્પાદકોનો ખો નીકળી રહ્યો છે. આ બાબતે સ્થાનિકોએ જણાવ્યું હતું કે દૈનિક 80,000 રૂપિયાનું દૂધ છે. બધા ગ્રામજનો મજૂરી કરી દૂધ એકઠું કરે છે. બનાસ ડેરી અમારી જીવાદોરી સમાન છે. દિલીપસિંહ બારડે આવીને અમને કહ્યું કે મને વોટ આપજો. ત્યારબાદ અમે કહેલું કે અમે મોટી ડેરી સાથે છીએ, તમે મોટી ડેરી સાથે હશો તો તમને વોટ આપીશું. ત્યાર પછી દિલીપસિંહ બારડ છેતરપિંડી કરીને અમારો વોટર ઉપાડી ગયા છે. પોતાની જીત માટે ગમે તે રાજરમત રમવા માટે ટેવાયેલા નેતાઓ શું કરી શકે તેનો આ જીવતો જાગતો પુરાવો છે. હાલમાં જે ચર્ચા ચાલે છે તે મુજબ દૂધ ઉત્પાદક ગાયબ થવા મુદ્દે સ્થાનિકો અપક્ષ ઉમેદવાર દિલીપસિંહ બારડ પર આરોપ લગાવી રહ્યા છે. ડેરીની 16 બેઠકોમાંથી 15 બેઠકો બિનહરીફ થઈ છે, જ્યારે માત્ર એક બેઠક દાંતા માટે આજે મામલતદાર કચેરી દાંતા ખાતે મતદાન ચાલી રહ્યું છે. સવારે 9 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે અને દાંતા બેઠક પર 85 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ અને અમરતજી ઠાકોર વચ્ચે દાંતા બેઠકનો ગઢ જીતવા માટે બરાબર જંગ જામ્યો છે. સાંજ સુધીમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.